વાઘોડિયા તાલુકાના ઝવેરપુરા ગામની સીમમાંથી 19 વર્ષીય યુવતીનો મૃતદેહ મળી આવ્યો. ઝવેરપુરા ગામમાં 19 વર્ષીય આરતી પરમાર 7 દિવસ પહેલા ગામની સીમમાં પશુઓને ઘાસચારો ચરાવવા માટે પશુઓને લઈને ગઈ હતી. પશુઓ ચરાવવા ગયેલ યુવતીના પશુઓ સમયસર પશુઓ ઘરે આવી ગયા હતા, પરંતુ પશુઓ સાથે આરતી નામની યુવતી ઘરે આવી ન હતી. છેલ્લા 7-8 દિવસથી પરિવાર યુવતીની શોધખોળ હાથ ધરી હતી. યુવતીના અન્ય યુવક સાથે પ્રેમ સંબંધ હોવાથી યુવક સાથે ભાગી ગઈ હોવાનું પરિવારે માની લીધું હતું. આજરોજ ગામની સીમમાં ખેતીકામે અર્થે ગયેલા ખેડૂતને અસહ્ય દુર્ગંધ આવતા તપાસ કરતા ઝાડી ઝકરા પાસે મૃતદેહ ડિકમ્પોઝ હાલતમાં દેખાઈ આવ્યો હતો. જે બાબતે વાઘોડિયા પોલીસને જાણ કરાતા તપાસ કરતા મૃતદેહના શરીર પર પહેરેલા કપડા પરથી ગુમ થયેલા 19 વર્ષીય આરતીબેન બુધેસિંહ પરમાર નામની યુવતીનો મૃતદેહ હોવાની ઓળખ થઈ હતી. વાઘોડિયા પોલીસે ફોરેન્સિક સાથે રાખીને નમૂના લઈ પીએમ કરવા માટેની તજવીજ હાથ ધરી હતી. પીએમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ બહાર આવી શકે તેમ છે. હાલ તો વાઘોડિયા પોલીસે યુવતીની હત્યા છે કે આત્મહત્યા તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.